હાલો હાલો. તો તમે જો કેવી હાલત છે, કેવી મજા આવી કે બસ હું બોલાવાનું છે?
બહુ જ મજા. બાકાજી
ક્યાં બાકી રાખ્યું કે બાકી જ નથી રાખ્યું?
રાખવાનું નથી.
એ મારો વારો આવ્યો તો ભજીયામાં. એ એમાં આપણે આવી, હું અહીંયા આવું એટલે પેલા ભૂલે જ ઉપર.
હવે આગળ
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો I hope બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો અમે અત્યારે જઈએ છીએ ચાલીને unchakotda, તો ચાલો જઈએ. એ આ લાઇટ હાઉસ વિશે શું કહેતા હતા બોલો?
બાપુ અહીંયા તો નકરા થાંભલા આપડી જેવા છે, આમાં વાવતા કાંઈ છે બધું
કોક તો એમ કે આ લાઇટ હાઉસ છે, અહીંયા તો લાઇટ તો છે પણ હાઉસ તો છે જ નહીં એકલો.
આવું તો દેખાતું ને.
તો ચાલો મિત્રો, અમે બધા અત્યારે જઈએ છીએ unchakotda ચાલીને, તો ચાલો જઈએ. કઈ રીતે જવાનું છે?
બાકાજી કે બાકાજી કે બાકાજી કે બાકાજી.
હાલી
એ મારો વારો આવ્યો તો ભજીયામાં. એ વાહ,
ઓળખી ગયા છો
એ બે ડીશ લાવવાની હતી રાજુ.
અરે
ના ખાવું હોય.
કઈ કઈ
ના ના, એટલે નથી ખાવું, ના કરી દે.
ગરમા ગરમ છે ખાને, ઘરે તો કોઈ દી નહીં ભળ્યા હોય તે.
બીજા ભલતી ના
લે બોલો, આમાં શરૂ છે સપરી ના જવા દે ને, એ સપરી કહેવાય. બોલ
એટલો બધો અવાજ હોય, માઇન્ડ ભજીયા ખાવાની મજા આવી બાપુ. આમ ન હોય કઈ, આપણે લેતા હોય તો લે ભાઈ,
ચાલો ખલડાવશે.
હું બોલતો હમણાં ક્યાં આગળ શું કહેવાનો હતો
મને ભૂલાઈ ગયું પૈસા વાત.
તને યાદ છે કે?
મને ભૂલાઈ ગયું,
તો ભાઈ ગરમા ગરમ ભજીયા છે અત્યારે હાલમાં.
મને ભૂલાઈ ગયું.
એટલે બધું ભૂલાઈ ગયું.
તમે હા બોલજો બાકાજી કે
વાહ, સેલિબ્રેશન ગમે જગ્યાએ બાકી તો રાખવાનું નથી. બાકાજી કે બોલાવી દેવાનું છે બસ.
કાજી કી
હું બોલાવવાનું છે?
બાકાજી કે રાખવાનું નથી રહી
ક્યાં બાકી રાખ્યું ક્યાં બાકી નથી રાખ્યું? આ કેટલામી વાર છે?
દમી વાર
કેટલામી વાર છે?
પાંચમી વાર, પાંચમી વાર રાખવાનું, પાંચમી વાર.
કેટલા? પાંચમી વાર લીધું ભાઈ, પાંચમી વાર હો.
હજી આગળ, હજી આગળ આવ.
હજી આગળ હજી બાકી છે કોટડા બહુ આગો.
લે લે લે,
હા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. જલ્દી ઉપર ગાડી આવી ગઈ. એક ખુફિયા જનાવર છે કઈક. આગો રે આગો રે આગો રે આગો રે આગો રે. હું જનાવર છે ઉપર એનથી આગો રે. ગાડીઓ પાછળ જોવી ગયું, જો વાડીમાં જોવી ગયો, જોજે પાછળ આવે વાહો આવે છે, જો લાઈટું થાય.
ખવડી રહ્યા.
શું હતું હે? શું હતું? શું હતું?
ઈ દીપડો હતો, દીપડા બસું હતું ઈ.
શું હતું? દીપડાને બસો અહીંયા હોય અત્યારે.
આ હોય જ તે ને.
તો ભાઈ અત્યારે અમે જો એ માળવાએ પોગવા આવ્યા છીએ, ધીમે ધીમે જાય છીએ અને ભાઈ રસ્તામાં જો અચાનકથી એક કાળા કલરનું બ્લેક કૂતરું મળી ગયું છે.
એ વાહે આવ્યું, વાહે આવ્યું, વાહે.
ક્યાં આવ્યું? હા છે.
મને કેવું હતું તો ફાઇનલી દોસ્તો જો અત્યારે અમે ધીમે ધીમે આવી ગયા છીએ અને ભાઈ વાત જવા જો કેટલા નવ વાગ્યાના નીકળ્યા હતા અને અત્યારે ચાર વાગી ગયા છે. અને આ બધાની હાલત તો તમે જો કેવી હાલત છે, કેવી મજા આવી કે મજા આવી?
બહુ જ મજા આવી,
પણ તમારા ઉત્સાહથી લાગતું નથી મજા આવે એમ. રાજુને તો ખાસ કરીને, હે રાજુ?
બહુ જ.
તો ભાઈ જો અત્યારે બધાનો ઉત્સાહ વિખાઈ ગયો, કારણ કે ચાર વાગી ગયા ને અમે ક્યારના કેટલા કિલોમીટર સમથિંગ ચાલીસ કિલોમીટર જેવું, પાંત્રીસ ચાલીસ કિલોમીટર જેવું હાલ્યા છે. તો પેલા માતાજીના દર્શન કરી લઈ, બરોબર? તો ફૂલ લોકમાં કન્ટિન્યુ બના રહેજો ને. સાવ થાકી ગયા છીએ અત્યારે તો. તો ભાઈ હવે મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા અને હવે માતાજીના દર્શન કરવા માટે જાઉં છું. તો પેલા સામે આપણે દર વખતે હું ગમે ત્યારે આવું એટલે એક જ જગ્યાએથી શરીફળને લઉં, તો ત્યાં જઈને પેલા શરીફળ આપણે લઈએ ને પછી સામે જઈ માતાજીના દર્શન કરવા. અને અત્યારે નાઇટનો નજારો જોવો ને તો ભાઈ બહુ ખૂબ જ સરસ મજાનો માણસો તો જો ભાઈ અત્યારે અમારે અહીંયા બધા હાલીને એવા કેમ. અને ભાઈ ચૈત્ર મહિનાની પૂનમ છે મા ચામુંડા માની. ઓલા ભાઈ આપણે હાથ પાડે છે એમ આપણે આવી, હું અહીંયા આવું એટલે પેલા ભાઈ પાસે લેવા. કેમ છે ભાઈ, મજામાં ને? લો હાલ્યો બે આપજો. હાલો ભાઈ તારે લેવાનું છે તો લઈ લો, હજી બે લઈ લો.
એમાંથી
તો ભાઈ હવે શરીફળ બરીફળ વધે લઈ માતાજીના દર્શન કરી લે અને પછી બહુ થાકી ગયા છે એટલે કે વાત જવા જો એટલે ઘડીક તો છે ને કે એવી સારી જગ્યાએ ગોતો ને કે ત્યાં જઈને રેસ્ટ થાય એમ આરામ કરી કે બીજું કટિંગ કરી નાખી.
ત્યાંથી ઉતરા હે.
હાલો હાલો. તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે હવે માતાજીના દર્શન કરીને હવે ધીમે ધીમે નીચે જાય છે ભાઈ. અને અત્યારે પગની હાલત કંઈક એવી છે ને કે તમને હું વાત કરું, હવે એક નીચે જઈને કંઈક એવું સારી જગ્યા ગોતી લઈ પકડી અને ઘડીક આમ કંઈક ત્યાં રેસ્ટ થાય એવું હોય. તો અમારા મહાન અનુભવ બધા થાકી ગયેલા છે. થાકી ગયા ગયેલા?
નાય
આ તું તો હાવ ખોટો છે, રેવા દે. તેણી આ તું થાકી ગયો? હા, શું કે? તો ભાઈ જો અત્યારે બધાનો રિવ્યુ તમને ખબર હશે હું.
મવા મવા.
તો ભાઈ એ બે ગયા. રાજુ થાકી ગયો છે આવ ને માંડ વાહન મળ્યું છે કેમ.
હા.
અને હવે અત્યારે અમારો કમબેક થાય છે ઘરે જવાનો. તો હવે શાંતિથી ઘરે પોગી જઈ બરોબર ને, કેમ કે આખી રાતનો ઉજાગરો છે. બીજી વાત કે હાલીને આવે એટલે પગની હાલત તો તમને બધાને ખબર જ છે. તો ભાઈ મસ્ત મજાનું વાહન મળી ગયું એટલે વાંધો નહીં, કેમ કે અહીંયા દરિયાઈ ઇલાકો રહ્યો એટલે વધારે ઠંડક બહુ રહે, ટાઢી એક તો બરોબર હોય છે બહુ ને પગે થાકી ગયા છે એવું છે બધું. તો જો અત્યારે હવે શરૂમાં છે અમે બોલેરામાં. તો ભાઈ આપણે બ્લોગનો પણ એન્ડિંગ કરી નાખીએ આમાં આમાં. હવે ઘરે જઈ શાંતિથી ને આરામ પછી હુઈ જઈએ બરોબર. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કરજો. બધાના જય શ્રી રામ ને જય ચામુંડા માં. મળીશું આપણે ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે એટલો, તો બાય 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 ને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.